સુરત મહાનગરપાલિકા અધિકારીઓ કતારગામ સિંગણપોર તરણકુંડમાં દારૂની મહેફિલ માણતા હોય એક જાગૃત નાગરિકે રેડ પાડી તેમનો વીડિયો બનાવી લીધો. સુરત શહેરમાં જનતાએ જ મનપાના કર્મીઓની પોલ ખોલી છે. જાહેર જનતાએ સિંગણપોર કતારગામના સ્વિમિંગ પુલના એક રૂમમાં મનપાના કર્મીઓને દારૂની મહેફિલ માણતા ઝડપ્યા છે. જોકે આ અધિકારીઓ પકડાઈ જવાના ડરથી ઊભી પૂંછડે ત્યાંથી ભાગ્યા હતા. આ અંગે સ્થાનિક લોકોએ કોર્પોરેટર નરેન્દ્ર પાંડવને જાણ કરતા તેઓ પણ ત્યાં પહોંચી ગયા હતા. જોકે પોલીસે પણ હાલ તમામ લોકોની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી છે. આ અંગે મળતી પ્રાથમિક માહિતી પ્રમાણે શહેરના સિંગણપોર કતારગામના સ્થાનિકોએ મોડી રાત્રે એસએમસીના સ્વિમિંગ પુલમાં રેડ પાડી હતી, જ્યાં આ તરણકુંડની અંદર આવેલા એક રૂમમાં મનપાના કર્મીઓ ક્રિકેટ મેચ જોવાની સાથે દારૂની મહેફિલ કરી રહ્યા હતા. સ્થાનિકોએ આ દારૂ મહેફિલના રંગમાં ભંગ પાડતા અધિકારીઓ રંગે હાથે ઝડપાઈ ગયા હતા. પહેલા તો આ અધિકારીઓ સ્થાનિકોથી બચવા માટે ત્યાંથી ભાગી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે પણ રૂમની અંદર જઈને જોયું હતું અને સ્થાનિકો સાથે વાત પણ કરી હતી. સવાર સુધીમાં આ અંગે એસએમસીના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજન પટેલે કંઈ જાણ ન હતી અને તેમણે કહ્યું કે હજુ સુધી મારી પાસે આ વાત આવી નથી તેવું કહ્યું હતું. તમે આ અંગે મને કહો છો તો હું આગળ તપાસ કરાવીશ. આ અંગે સ્થાનિકે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે દારૂ પીવામાં 5થી 6 અધિકારીઓ હતા. જેવા અમે ગયા કે તરત જ વોચમેને બૂમ પાડી હતી, જેથી એ લોકો ત્યાંથી ભાગી ગયા હતા. પરંતુ વિડીયોમાં સ્પષ્ટપણે આવી ગયું છે કે આ લોકો અહીં દારૂની પાર્ટી કરી રહ્યા હતા. અમે બધાને પકડવામાં તે રૂમમાંથી જ અમે નીકળી ગયા હતા. આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે આ દરમિયાન કોઈ ઓફિસર અહીં આવીને દરવાજાનું લોક તોડીને અંદરથી દારૂની બોટલ અને ગ્લાસ ગાયબ કર્યા હતા. જ્યારે પોલીસ આવી ત્યારે અમે તેમને રૂમ બતાવી ત્યારે આ રૂમમાં બોટલ અને ગ્લાસ ન હતા.
ગઈકાલનો જે બનાવ બનેલ છે, સિંગણપોરમાં સ્વિમિંગ પુલ આવેલ છે, તેમાં મારા ઉપર 8:22 ગઈકાલે ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ, આપ આવો અને આના અધિકારીઓ દારૂની પાર્ટી કરી રહ્યા છે. જેથી હું તાત્કાલિક અધિકારી ત્યાં મીડિયાવાળા ભાઈઓ સાથે હતા, સ્થળ ઉપર જઈ અને એમાં બે જણા ગેટ ઉપર કૂદી અને ડાયરેક્ટ રેડ પાડી. એમાં વિડીયોમાં બધા આવી ગયેલા છે. મને જાણ થતાં મેં 100 નંબરમાં ફોન કર્યો પોલીસને. પોલીસને ફોન પોલીસ કરીને પોલીસ રૂબરૂ સ્થળ ઉપર આવી છે. જે સોસાયટીના રહીશોને જે વારંવાર રજૂઆત કરતા હતા, તો એમને એમ લાગ્યું કે ભાઈ, નરેન્દ્રભાઈ પાંડવને હું રિંગ કરું એટલે મને જાણ કરી, જેથી હું સ્થળ ઉપર પહોંચી અને પોલીસને બોલાવી અને મારે ગામ જવાના કારણે હું ત્યાંથી 9:30 નીકળી ગયો હતો. બાકી આગળ જે કંઈ કાર્યવાહી કરે છે પોલીસ કરે છે.